નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અવાજ ગુજરાત પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સોના અને ચાંદીના આજના ભાવ વિશે અને 2026માં આગળ શું થઈ શકે તેના વિશે. શું સોનાનો ભાવ ફરી વધશે? ચાંદી અચાનક કેમ તૂટી રહ્યું છે? અને સૌથી મોટો ઇન્વેસ્ટમેન્ટનો મોકો કયો હોઈ શકે છે? જો તમે સોનાની જ્વેલરી ખરીદો છો અથવા ઇન્વેસ્ટમેન્ટ કરો છો અથવા માર્કેટ સમજવા માંગો છો, તો આ વિડીયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે અંતમાં હું સૌથી મહત્વની વાત કહીશ. ચાલો સૌથી પહેલાં વાત કરીએ સોના અને ચાંદીના આજના ભાવ વિશે. હાલના અંદાજ પ્રમાણે 24 કેરેટ સોનું લગભગ 15,200થી લઈને 15,600 રૂપિયા પ્રતિ ગ્રામની રેન્જમાં જોવા મળ્યું છે અને 22 કેરેટ સોનું લગભગ 13,900થી 14,300 રૂપિયા પ્રતિ ગ્રામ જોવા મળ્યું છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો ચાંદી લગભગ 2.4 લાખથી 2.7 લાખ રૂપિયા પ્રતિ કિલો રેન્જમાં જોવા મળ્યું છે. હવે અહીં એક મહત્વની વાત સમજો, દરેક શહેરમાં ભાવ થોડો અલગ હોઈ શકે છે, કારણ કે ડિમાન્ડ, ટેક્સ અને ટ્રાન્સપોર્ટ અને લોકલ માર્કેટ ઇફેક્ટ પડે છે. હવે વાત કરીએ સૌથી મોટી બ્રેકિંગ ન્યૂઝ વિશે. તાજેતરમાં ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. એક દિવસમાં લગભગ 8% સુધી ચાંદી તૂટી ગયું છે. આ ખૂબ મોટી મહત્વની વાત છે. બીજી બાજુ સોનાના ઘટાડા પછી રિકવરી જોવા મળી છે. આ શું બતાવે છે કે હાલ માર્કેટમાં ખૂબ વોલેટાઇલ છે, એટલે ઝડપી વધારો પણ થઈ શકે છે અને અચાનક ઘટાડો પણ થઈ શકે છે. હવે સૌથી અગત્યનો સવાલ એ છે કે સોના અને ચાંદીના ભાવમાં આટલો બધો કેમ ઘટાડો જોવા મળ્યો છે? ચાલો સમજીએ તેના પાછળના મુખ્ય કારણો. પહેલું કારણ છે ડોલર અસર. જ્યારે ડોલર મજબૂત બને ત્યારે સામાન્ય રીતે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળે છે. બીજું કારણ છે નફો લઈ લેવો. રોકાણકારો નફો લઈને બહાર નીકળી જાય છે તો ભાવમાં તાત્કાલિક ઘટાડો જોવા મળે છે. ત્રીજું કારણ છે વૈશ્વિક અનિશ્ચિતતા. જ્યારે દુનિયામાં તણાવ હોય ત્યારે લોકો સોનું ખરીદે છે. ચોથું કારણ છે નાણાકીય નીતિ અસર. વ્યાજદર, ચલણ મજબૂતી કે નબળાઈ, આ બધું અસર કરે છે. હવે વાત કરીએ આવનારા સમયમાં સોના અને ચાંદીના ભાવમાં શું ફેરફાર જોવા મળશે. નાના સમય માટે ભાવમાં ઉતાર ચઢાવ થઈ શકે છે. મધ્યમ સમય માટે ફરી વધારો આવી શકે છે. લાંબા સમય માટે સોનું હજુ મજબૂત સંપત્તિ માનવામાં આવે છે. જો મોંઘવારી વધે તો સોનું વધે છે. જો વૈશ્વિક તણાવ વધે છે તો સોનાના ભાવમાં મહત્તમ વધારો જોવા મળે છે. હવે બજારની વાસ્તવિકતા સમજીએ તો નાના સમય માટે જોખમ છે, પણ લાંબા સમય માટે મોકો મળી શકે છે. સોનું ખાસ કરીને મોંઘવારી સામે સુરક્ષા આપે છે અને તાત્કાલિક જરૂરિયાત સમયે મદદરૂપ બને છે. એક વાત યાદ રાખજો, સોનું ઝડપથી ખરીદી વેચાણ માટે નહીં, પણ લાંબા સમય માટે રાખવા માટે છે. હવે સમજીએ સમજદાર રોકાણની રીત. જાન્યુઆરીમાં ભારે ખરીદી થઈ પછી અચાનક ઘટાડો જોવા મળ્યો હતો. હવે બજાર સ્થિર થવાનું શરૂ થઈ ગયું છે. સમજદાર રીત શું હોઈ શકે? સોનું લાંબા સમય માટે રાખવું જોઈએ, જ્યારે ચાંદી થોડું થોડું ખરીદવું જોઈએ. હવે સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે બજાર તૂટે છે ત્યારે ઘણા લોકો ડરી જાય છે, પણ અનુભવી રોકાણકાર આને મોકો માને છે અને જ્યારે બજાર ખૂબ વધી જાય છે ત્યારે સાવધાન રહે છે. ભારતમાં સોનું માત્ર રોકાણ નથી, એ પરંપરા છે, એ સુરક્ષા છે, એ ભવિષ્ય માટેનો આધાર છે. ઘણા લોકો માટે સોનું એટલે પરંપરાગત રીતે પરિવારની બચત ગણવામાં આવે છે.
હવે અગત્યનો પ્રશ્ન એ છે કે શું તમે હાલ સોનું ખરીદી રહ્યા છો? શું તમે ચાંદીમાં રોકાણ કરશો કે તમે રાહ જોવો છો? તે નીચે કમેન્ટમાં જરૂર લખજો. તો તમને આવી સાચી માહિતી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ગુજરાત.